જય હિન્દ ગુજરાતવાસીઓ, ફરી એકવાર ગુજરાતવાળા માટે ખાસ એક કાર્ડ આવી ગયા છે, જેને ગુજરાત કાર્ડ કહેવામાં આવે છે, જે એનઆરજીસ અને એનઆરઆઈ માટે ખાસ ઉપયોગી છે. આ કાર્ડ બનાવી લેજો, બહુ સરસ મજાનું કાર્ડ છે અને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે. તદ્દન નજીવી ફીમાં આ કાર્ડ છે અને બહુ લાભ છે. હવે આપણે આ કાર્ડને બધું જોઈશું, એટલે આપણે શું, ક્યાં કેટલા લાભો છે અને કેવી રીતે બને છે. હવે સૌથી પહેલાં આપણે વેબસાઇટ ઉપર આવી જઈશું. તો વેબસાઇટ ઉપર આવીને અહીંયા આપણે WW dot નાખીને nrigov.gujarat આવું લખીશું. તો આપણે કરીશું તો સૌથી પહેલાં આપણને આવી રીતે અહીંયા એક એનઆરઆઈ ગુજરાત અને એનઆરજીએસ ગુજરાત, એટલે જે ગુજરાતમાં વતની હોય, ગુજરાતમાં પેદાઈશ થઈ હોય પણ ગુજરાતની બહાર કામ કરતા હોય, ગુજરાતની બહાર જોબ હોય અને ગુજરાતમાં રહી શકતા ના હોય ત્યારે કામના અવેજમાં અથવા ઇન્ડિયાની બહાર રહેતા હોય, તેના માટે બહુ સરસ છે. હવે સૌથી પહેલાં આપણે સાઇટ ઉપર જઈને અહીંયા ક્લિક કરીશું એક, તો અહીંયા એક ગવર્મેન્ટની સાઇટ ઓપન થઈ જશે, Gujarat State Non Resident Gujaratis Foundation. આ ગવર્મેન્ટની સાઇટ છે, ગુજરાત ગવર્મેન્ટની છે. એમાં બધું બતાવ્યું છે આપણને ડિટેલ. અહીંથી ડિટેલ બધું જોઈ લો તમે. હવે આગળ આવી ગયો online Gujarat card application for NRGS, બરાબર છે. અહીંથી આપણે એપ્લિકેશન ક્લિક કરી શકીએ. એના પહેલાં આપણે તમને માહિતી મળી જાઉં કે ઓફલાઈન અને ઓનલાઈન બંને ડિટેલ અહીંયા આપેલી છે પીડીએફના રૂપમાં. હવે પહેલાં ક્લિક કરીશું આપણે, એક્ઝામ્પલ તરીકે કોઈ એક લાઈન, તો ક્લિક કરતાની સાથે જ આ ઓપન થઈ જશે. ઓપન થતાં જ એક પીડીએફ જોવાશે, ત્યાંથી તમને એક પીડીએફમાં માહિતી મળી જશે. User guide online Gujarat card application, એટલે આપણને 1થી 8 પેજની આ સેમ્પલ છે. ઉપર જે કાર્ડ છે અહીંયા લખેલું છે બધું. અહીંયા ગાંધીનગરનો એડ્રેસ છે ઉદ્યોગ ભવનનું, એટલે આપણે જોઈ શકીએ છીએ અહીંયા બધી ડિટેલ. હવે આપણે નીચે આવીશું, benefit of Gujarat card, identity card, જે ગુજરાત કાર્ડ આવે છે એનું શું બેનિફિટ છે, તેમાં એનઆરજીએસ એટલે ગુજરાતમાં પેદાઈશ થયેલા હોય અને ગુજરાતની બહાર રહેતા હોય તેમાં તેમને 20થી 30% સુધીનું ડિસ્કાઉન્ટ મળે છે. 7 6 30 વેન્યુઝ છે, એટલે કંપનીઓ છે, જગ્યાઓ છે, હોસ્પિટલ છે, જ્વેલરી છે, આમાં અંદર શોરૂમ છે, ટ્રાવેલ બેન્કિંગ ફાઇનાન્સ છે, રિયલ એસ્ટેટમાં શોરૂમમાં છે, એમાં તમને બેનિફિટ મળી શકે છે આ કાર્ડ તમારી જોડે હોય તો.
હવે એ ગવર્મેન્ટ કાર્ડ આપે છે આપણને. હવે અંદર એને નીચે લાભો છે બધા, જેટલા પણ તમે લાભો જોઈ શકો. હવે માની લો કે કોઈ પ્રોગ્રામ થતા હોય, એમાં ગુજરાત ટુરિઝમ દ્વારા પ્રોગ્રામ થાય, રણોત્સવ થાય, સાપુતારા મોન્સૂન થાય, ફેસ્ટિવલ થાય, એમાં પણ 20% તમને લાભ મળી શકે છે આ કાર્ડ હોલ્ડર. નવરાત્રિમાં પણ ચાલે આ card. Non resident Gujarati get representative for state government regarding this civil matter. એટલે આ બધું કાર્ડ જે તમે ગુજરાત બહાર રહેતા હો તેમના માટે આ કાર્ડ છે, પણ ગુજરાતીઓ, આ વેબસાઇટ છે NRI dot અથવા ઇન્ડિયા બહાર રહેતા ગુજરાતીઓ તેમના માટે છે. આ પૂરો સેમ્પલ છે, લાભો છે, એના સ્ટેપો છે બધા, એ બધા સ્ટેપો બતાવીશ. હવે વાપી ફરી આપણે સાઇટ ઉપર જઈએ, આપણે ઓફલાઈનમાં જોઈ લઈએ. ઓફલાઈનમાં જો આપણે પેજ જોઈશું તો ઓફલાઈનમાં પણ એક પેજ નીકળશે, ધ્યાનથી જોજો. અહીંયા Gujarat non resident Gujarati foundation Gandhinagar, આ કાર્ડ ગુજરાત કાર્ડ નંબર, અહીંયા ઇસ્યુ ફીસ છે. એટલે તમે ઇન્ડિયાની બહાર રહેતા $5 ફી છે, ઇન્ડિયામાં રહેતા તો 225 રૂપિયા ફી છે. તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝ ફોટો લગાવવાનો હોય છે. અહીંયા first name, father name and surname ત્રણે નાખવાની હોય છે. Mobile number, office landline number, તમારો પાસપોર્ટ નંબર હોય, તમે અત્યારે ક્યાં રહો છો અને ગુજરાતમાં ક્યાં રહો છો એ બધી ડિટેલ આપવાની હોય છે. અહીંયા તમે procedure to get Gujarat card એટલે પ્રોસિજર એટલે વેબસાઇટ ઉપર જઈને ક્લિક કરી શકો. રિસન્ટ પાસપોર્ટ સાઇઝ બે ફોટો મૂકવા પડશે અને પાસપોર્ટની કોપી હોય, ફોરેનર પાસપોર્ટની કોપી અને 250 રૂપિયાનો છે ટ્રાન્સફર કરવો પડશે ગવર્મેન્ટની બેંક ખાતામાં. Passport, voter ID, driving licence, Aadhaar card, આ ડોક્યુમેન્ટ હોવા જોઈએ તમારી જોડે. આ બધું ફોર્મ કેપિટલ લેટરમાં ભરવાનું હોય છે ફક્ત. ફોરેનર માટે એક થોડાક રૂલ છે, એ તમારે એકવાર વાંચી જવા પડશે વેબસાઇટ ખોલીને. અહીંયા એકાઉન્ટનું નેમ છે Gujarat state non resident Gujarat foundation, એક બેંકનો એકાઉન્ટ નંબર છે અને Union Bank of India, Gandhinagar, Udyog Bhavan branch 2, અહીંયા એ ડિટેલ છે. તમારો એનઆરજી સ્ટેટ હોય તો તમને આ કાર્ડ મળશે. અમે અહીંયા જોઈ શકીએ. ફરી વેબસાઇટ ઉપર આવી જઈએ. વેબસાઇટ ઉપર અહીંથી પણ એપ્લાય કરી શકે. ક્લિક here, direct apply કરવા માંગતા હોય તમે અહીંથી ક્લિક here કરી એપ્લાય કરો. આ વેબસાઇટ આખી ઓપન થઈ જશે ફરી.
અહીંથી એપ્લાય ફોર ગુજરાત કાર્ડ, ત્યાંથી તમે ક્લિક કરશો એટલે એપ્લાય થઈ જશો. અહીંયા એનઆરજી એટલે ગુજરાતની બહાર રહેતા હોય એ ગુજરાતીઓ માટે, એનઆરઆઈ ભારતની બહાર રહેતા હોય એ ભારતીયો માટે. અહીંયા તમારું આખું પહેલું નામ, તમારો ફાધરનું મધર નામ, પછી મેલ ફિમેલ, ધંધો, અહીંયા કન્ટ્રી જો બહાર ઇન્ડિયાની બહાર તો કન્ટ્રી સિલેક્ટ કરવાની રહેશે, એટલે ઇન્ડિયન છે નેશનાલિટી આપણી, તો બહારની નેશનાલિટી બહારની નેશનાલિટી. અત્યારે જ્યાં રહેતા હોય એનો એડ્રેસ, લેન્ડમાર્ક, કન્ટ્રી અને સ્ટેટ, સિટી, જીપ કોડ. હવે ગુજરાતમાં તમે જે પણ ડિસ્ટ્રિક્ટથી હો, અમદાવાદ, અમરેલી, આણંદ, ભરૂચ, બોટાદ, ગાંધીનગર, જામનગર, મહીસાગર, મોરબી, નવસારી, પટના, રાજકોટ, સુરત, તાપી, વડોદરા, વલસાડ, જો તમારું ના આવતું હોય તો અધરમાં પણ નાખી શકો. હવે ગામનું નામ, પછી પિનકોડ, તમારો એડ્રેસ, તાજેતરનો એક પાસપોર્ટ સાઇઝ ફોટો, અહીંયા સિગ્નેચર કરીને અપલોડ કરવાની છે. અહીંયા આધાર કાર્ડ અપલોડ કરવાનું છે ફ્રન્ટ. જો પાસપોર્ટ હોય તો પાસપોર્ટ અપલોડ કરવાનું, તમે વિદેશમાં રહેતા હો તો. અહીંયા તમારો એક એડ્રેસ પ્રૂફ અપલોડ કરવાનું છે. હવે નીચે આવીશું આપણે તો પાસપોર્ટ નંબર નાખવાનું, કન્ટ્રી નાખવાની, અપ ટુ ક્યાં સુધી પાસપોર્ટ, પાસપોર્ટ ક્યાંથી ઇસ્યુ થયું, પાસપોર્ટ કઈ તારીખ ઇસ્યુ થયું, પાસપોર્ટ ઇસ્યુ એડ્રેસ, સિટી એટલે અહીંયા login detail, email address perfect નાખવાનું, પાસવર્ડ યાદ રહે એવું નાખવાનું, મોબાઈલ નંબર, પાસવર્ડ અહીંયા ક્લિક કરવાનું અને કેપ્ચા ભરીને અહીંયા ડાયરેક્ટ પે ફી કરી દેવાની. ધ્યાન રાખો, કોઈ પણ માણસ, અજાણ્યો વ્યક્તિ તમને ઓટીપી માંગે તો ઓટીપી આપતા નહીં, એને કોઈ પણ જાતની માહિતી આપવાની નહીં હોય છે. ડાયરેક્ટ ગવર્મેન્ટની સાઇટ ઉપર માહિતી ભરવાની હોય છે અને ગવર્મેન્ટ તમને ક્યારે માહિતી પૂછતી નથી. કોઈ પણ દાડે અજાણ્યા વ્યક્તિને કોઈ ઓટીપી અથવા મેસેજ આપશો નહીં. અહીંયા NRI division, Gujarat state division લખેલું છે. અહીં તમને બધી માહિતી મળી જશે. આ સાઇટ છે ગવર્મેન્ટની, બરાબર ધ્યાનથી ભરી દો. Thank you very much. બહુ કામનો કાર્ડ છે, આ કાર્ડ બનાવી લેજો. Thank you.